ખોલીને તો જો ગિફ્ટ.
હમ મસ્ત, મને તો લાગે બોક્સ કેવું મસ્ત છે, મને તો એવું ગમે છે. શું છે બોક્સમાં, કયો ને તમે?
તું જો ખોલીને, તારા માટે લઈ આવ્યો ગિફ્ટ, તું જો.
વાવ, મોબાઈલ! એટલો મોંઘો મોબાઈલ, એટલો મોંઘો મોબાઈલ કેમ લઈ આવ્યા તમે મારા માટે?
લે, તારા માટે તો જાને હાજીર છે પાયલ. મોબાઈલ તો હું હ જાન પણ હાજીર છે.
આવો ને, બેહો ને. એ હા, તી હું છે ને એટલે આવી હતી કે તમારા નિશુનું છે ને એક જગ્યાએથી માગું આવ્યું છે, બહુ જ સારા છે. અને એ હમણાં છે ને અહીંયા એના ભાઈને ને આટો દેવા આવ્યા, તો હું કહું કે હાલ ને હું જાઉં તો નિશુન મમ્મીને પૂછી આવું કે તમારે જો વિચાર હોય ને હગાઈ કરવાનો તો છે ને વાત હલાવું, છોકરો એવો અસલ છે, રૂપ રૂપ ના અંબાર ને ગાડીઓ ને બંગલા ને તમે જોવો તો બહુ જ સારા માણસ છે. એના ભાઈને ઘેર આવ્યા. હા, એવું છે કા? હા હા. ને ક્યાં રહે છે એ બધા, ઈ તમને કઈ ખબર છે? છોકરો હું નોકરી કરે, શું કરે? હા, એ રહે છે રાજકોટ અને છે ને હારામ હારી નોકરી કરે, છોકરો ભણેલો છે ફૂલ ને ગાડીઓ ને બંગલા તમે જોવો તો એટલે હું કહું હાલ નિશુન માગું નાખું, બરાબર ને? આપણે છોકરીને ઈ પતિ પૂગતી હોય તો આપણે માગું નાખીએ. છોકરા તો હજી ના આવ્યા હે, છોકરા આવી જાય તો સારું, ન કરજો બધાય જણ બાયણે ઊભી ગયા કે હવે નીકળીએ. હવે એની રીતે એ તો પાયલને મૂકી જાય ને આવતો રહે. અ, સુનિલ, કઈ વાંધો નહીં બે? અરે કોઈ વાંધો નહીં, હું કઈ નંબરે નહીં આ તમે પણ ઈ તો પાયલને મૂકી જાહે ને કુમાર પછી ઘેર આવતા રહે પાછું, તમારે નીકળવાનું છે એટલે ઉતાવળ છે, ન કરતા કઈ વાંધો નહીં, પણ બે ફરી આવે ને પછી તમે પાછા કેદી આવો એટલે બરાબર ને? ત્યાં જો છોકરા ફૈરા જેવડા છે, આપણે ક્યાંય ગયા, એવડી ઉંમર થઈ ગઈ છોકરા ન્યા હગાઈ થઈ ગઈ પણ આપણે ક્યાંય નથી ગયા, જાત્રા હજી મેં નથી કરી, એટલે ઘરમાંથી જ નવરી નથી થતી. આખો દી તમે જોવો ને તો કામમાં જોઈ મારે જીરી મારો જીવ કામમાં જોઈ, એમ થાય કે ઝટ કામ થઈ જાય, આપણે ઈ ઉપાધિ હોય, ઉઠીએ દી હું એ ત્યાં સુધી હાસી વાત કરું. હા, અમાર નણંદબાન કામ પેલા જોઈએ પછી બધું. ખા નણંદબા, અમાર નણંદ અહીંયા આવે ને તો એમ જ કે કે તમે સારું રાખો, આમ રાખો, પણ એલા આપણે ગામડામાં કઈ સારું રહીએ હે? જ્યાં ત્યાં મોટલા ને પોટલા ને ઘઉંના નૂના ને બાઈસકા ને ઉડતા હોય. ત્યાં સિટીમાં છે ને આપણે ગોટીને ઘઉં હાંસી લે તો બાઈસકા હોય વેચવાના હોય તી તમે વાત જવા દે, એવું ઉડતું હોય આપણે કાકા, આપણે કઈ ચોખ્ખું ન રહીએ ગામડામાં. તેરે બિન मैं यूं कैसे जिया, कैसे जिया तेरे बिन, तेरे बिन मैं यूं कैसे जिया, कैसे जिया तेरे बिन, क्यों सांस लूं, क्यों मैं जीऊं, जीना बुरा सा लगे, क्यों हो गया तू बेवफा, मुझको बता दे वजह, तेरे बिना मैं यूं कैसे जिया, कैसे जिया तेरे बिन। चार दिनों का प्यार ओ रब्बा, लंबी जुदाई, लंबी जुदाई, तेरे बिन दिल मेरा लागे कहीं ना, तेरे बिन जान मेरी जाए कहीं ना, तू लागे। આવો તો ખરી, બેહો તો ખરી, બેહો તો ખબર પડે, વાત કરો તો હરખી. હા જો હું તો વાત કરી દઉં બરાબર ને, પછી તમને ગમે ન ગમે. આ તો હું કહું કે આ દીકરી હોય ને હવે માગું લઈને આવે તો છોકરો એવો સારો છે, હમણાં રોકાવા આવ્યા, બહુ જ અસલ છે છોકરો તા, તમે જોવો તો એવો અસલ છે, રૂપ રૂપના અંબાર. એટલે કહું સારું, હવે અમારે હગાઈ કરવી જ છે, પરીક્ષા તો બે મહિનાની વાર છે, પણ હવે છે ને અમારે કરી દેવી હગાઈ મારી છોકરીની છે ને. હવે આપણે ઉંમર લાયક થાય તો કરી દેવાય બરાબર ને. મારી બેને જોઈને છોકરીને હગાઈ કીધી કરી દીધી કે લગ્ન ભલે છ મહિના વરસ વહી જાય, પણ આપણે ટાણા હરી કે દીકરીને દઈ દેવી જોઈએ બરાબર ને. નારે ના, હું તો હાચી વાત કરું, મારી પાસે છોકરી રહી ને માં ઈ કે કે ભાગી ગઈ માં, કી ઓલામાં ગઈ નથી ખબર, નાઈટ બહાર ગઈ ને બિસાડા એ પૈસાડી પાછી પાંચ દી ઓલાઈ રાખીને પછી જો નાખી ગયો અહીંયા હમણી કોર. તે બિસાડી માવતર આવી, માવતર ક્યાં જાય બિસાડા, હે ઈ રાખી લીધી પાછી. શું કરે દીકરીઓને, જેને દીકરીઓ એને ખબર હોય. હે અરે માં કીની છોકરી વળી? ઓલા નટુભાઈની દીકરી. તમે જોવો તો બિસાડી કેવી અસલ ડાય ગાય જેવી હો, પણ કોક છોકરાએ ભરવી લીધી ને તે માં ભાગી ગઈ ને ભેગી. હવે અઢારમું વરસ બેઠું, અઢાર વર્ષની દીકરી હું બિચારીને કઈ ખબર પડે. તે પાંચ દી રાખીને પછી માય નાખી ગયો. તમે જોવો તો અરે અરે માય માવતર ઉપર કેવી પડી હે, માવતરને તો બધી ઉપાધિ ને દીકરી હોય ને બધી ઉપાધિ બાપા લાગે. હું તો હા શું કહું બાપા, મને એવું એમ થયું કે ના ના એટલે નીસુ હારી છોકરી છે, બિચારી ડાય છે, તો એનું થઈ જાય ને આપણે કેમ થાય. ના ના હાચી વાત છે તમારી, હારું છોકરો હારો હોય ને. હા હું તો એટલે જ કહું બાપા, તમને એમ ન થાય કે જો મારી નિસુન માગું લઈને આવ્યા, પણ એમ થાય કે હારું મળી જાય તો આપણે નિરાંતે એમ. હા હવે જો મારી દીકરી કર્યા જેવડી છે, આ જો ભાગી ગઈ તો મને વિચાર થાય હે કે આપણી દીકરીને ટાણા હાર આપણે દઈ દઈએ તો આપણે ઉપાધિ નહીં, ઘેર ભેગી થઈ જાય ને તો મા બાપને એક જ ઉપાધિ હોય કે ઘેર હારે હારે વહી જાય બરાબર ને. હા એ તો છે જ ને, તમે ભાઈને વાત કરજો ને પૂછી લેજો ભાઈને. હા તમને એમ ના થાય, પણ બહુ સારા છે ને બહુ સારા માણસો છે ને અહીંયા અસલ લાલ કલરની ગાડી લઈને આવ્યા, તમે જોવો તો. હા લે ગાડીઓ કેટલીક છે ને, ત્રણ ચાર ગાડીઓ છે, તમે જોવો તો દુનિયાનું કમાઈ બાપ દીકરો ને માં છે ને શિક્ષકની નોકરી કરતી હતી, હવે હમણાં પેન્શન ઉપર ઉતરી. તમે જોવો તો માં એવું અસલ છે. ના ના વાત કરજો, ફોન કરજો, એ વાતો જોવાનું રાખી દે, હાથી પાકું રાખી દેજો. એટલું મોંઘું ગિફ્ટ લેવાની શું જરૂર હતી? આટલો બધો મોંઘો મોબાઈલ લેવાની તમારે મારા માટે? એક વાત ન થાત તો ના હાલત ને તમે પણ સુનિલ.
ના ના, એટલું તો કરી શકું હું, તાર માટે ફોન તો લઈ શકું ના હો, મારે વાત તો કરવી જ જોઈએ તારી યાર પાયલ, નહીંતર મને ગમશે નહીં.
તમારી એક્ઝામ આવે હમણાં. આજે તમે કેવા હારા છો સુનિલ, આજે મેં એટલું નસીબમાં મેં નહોતું વિચાર્યું કે તમે મારી હારે આવા, તમે મને મળશો, મારી હારે સગાઈ કરશો.
હમ મને એવું નહોતું કે પાયલ તું તારા જેવી છોકરી મને મળશે સાચે.
तुम जो आई जिंदगी में बात बन गई, इश्क मसरत इश्क मेरी साथ बन गई, सपने तेरी चाहतों के सपने तेरी चाहतों के देखती हूँ अब नहीं दिन है सोना और चांदी रात बन गई। हो
હમ મસ્ત સોંગ આ છે તું મારા માટે નહીં. અને તું જ્યારે નદી કિનારે આવીશ ત્યારે તો મને યાદ કરીને, સુનિલને યાદ કરીશ ને.
હા હું અહીં આવીશ અને અહીંયા છુપીથી તમારી હારે વાત કરીશ ફોનમાં. Thank you, તમે મને ફોન લઈ દીધો, પણ તમને હું એક વાત પૂછું, હું મારા મમ્મીને આ ફોન તમે આપ્યો એ વાત કરું ને કે ન કરું એ મને કહેજો, વળી તમે મને પાછા ખીજાવ નહીં.
ના ના, હવે તો આપણી સગાઈ થઈ ગઈ, આપણે શું બીવાનું હોય, કહેજે તું તારે તાર મમ્મીને.
હા તો વાંધો નહીં, વળી ક્યાંક તમે ખીજાવ નહીં, મને તો પાછી બીક લાગે.
હમ અને અને હું તને એક પાયલ વાત કરું, તને જો ઇન્ટરેસ્ટ હોય તો તું દસ ફેલ છે તો દસની એક્ઝામ આપી દે ને, તો તારે સારું રહે, આપણે ક્યાંય બહાર કે જવાનું થાય તો.
એ તો બરાબર, પણ મને હવે ઉકલે નહીં ને, મારે છે ને બધા બેન ભાઈને રાખવાના હોય ને એટલે.
હમ બરાબર. નહીંતર છે ને હમ, એવું લાગે તો તું એક્ઝામ આપી દે, જે વિષયમાં ફેલ હોય થઈ હોય એમાં તો શું આપણે દસ પાસ તો જોઈએ, ક્યાંય બહાર જવાનું થાય ને તો. એટલે તને કહું, તને ફોર્સ નથી કરતો, પણ હું તને ખાલી કહું છું કે તો તું છે ને એક્ઝામ આપી દે ને.
પ્રોમિસ. બસ હું મારા મમ્મીને પૂછી અને પછી તમને કહીશ કે હું એક્ઝામ આપીશ કે નહીં. બસ પાક્કું હું તમને કહીશ. હા, ના ના, બધાય કામમાં જ ટેવાય જાય હે, બાયુને કામ છે ઈટા છે, નકર હું કરું બા? હાલો જણતા બધાય વયા જાય નોકરિયાત હે, આપણે બાયુને જ છે ને સી છે ઈ. હા, હાસી વાત છે. ના ના, અમે આખો દિવાળીઓમાં ને એ છોકરામાં ને મારો તો કેમ દી જાય ને મને તો ખબર નથી પડતી. હું હાસી વાત કરું, તમને એમ થાય પણ હું એવી થાકી જાઉં તો અહીંયા પાયલ બિસાડી ભણી ન હોય ગઈ, લે દહ પાસે માં દીકરી ન કરી હોય ગઈ. હા, હાસી વાત છે. જો તમને એવું લાગે નહીં, હું તમને ખાલી કહું, આપણે જો નક્કી થયું તો વાત નથી થઈ, પણ જો બિસાડી જો પરીક્ષા દેવી હોય દહમાની તો સેજ જરીક દેવડાવી દેજો. તો જો અમારે સુનિલ ભણેલો રહ્યો, કંઈ વિદેશ વિદેશ જવાનું થાય તો બ દહ પાસ તા જોઈએ આપણે. તે હું કહું કે પૂછું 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 બા, હું કાલની કરતી હતી પણ કેમ પૂછું, આ તો વાત આવી હતી, હું કહું પૂછી લઉં. ના ના, એમાં હું ઈ તો હું એને જો ટાઈમ હોય ને તો કહે કે બેન વાઈસને પરીક્ષા દઈ દે, બરાબર ને? હવે આ વરસ ત્યાં ગયું, હવે આવતે વરસ પરીક્ષા દઈ દે, બરાબર ને? ભલે ને દઈ દે, બરાબર. દહ પાસ ત્યાં જોઈએ છોકરીઓને. હા, આવો ભણશે જો હવે કામ જ કરીએ ઘરમાં, ન કરે એ નોકરી કરતા હોય તો કામવાળી કામ કરે ને આપણે નોકરી કરીએ, એના કરતા આ નોકરી કરવી સારી, કામ કરવું કરતા. હાચી વાત કરો, આ ભણશે એ દઈ દીધા મા બાપે ગમે ત્યાં. પેલા ક્યાં ભાભી કઈ હતું, હવે છે બધું ભણતરનું નામ. પેલા તા હાસવામાં જાતું, એટલા છોકરા હોય કે આપણે. સાચી વાત છે તમારી, અમારી હિંમત છે. હું તો આ ભણેલી છે, લે કોલેજ કરેલ છે તો આ પણ શું કરું? લે તમે કોલેજ કરેલ છે, લે આઈ કીને ખબર છે. સારું તોય તમે ગામડામાં આવ્યા ખોટા આવ્યા, સિટીમાં રહેવાય ને, અહીં હું આવ્યા તમે ગામડામાં? પણ આપણા મા બાપની પરિસ્થિતિ હોય એમાં આપણે રહેવું પડે ને, કોઈને ઓલું કંઈ કરાય નહીં, બરાબર ને? ના ના, સાચી વાત છે તમારી. હા, તો ઈ વાતો થાય ઓલા આવ્યા નહીં, કઈ વાંધો નહીં. હવે તમારે નહીં કરવું હોય નહીં કરજો, કઈ વાંધો નહીં હો. હા, તો હવે છે ને આમ નીકળીએ પાછી, આ છોકરીને જાવું છે તે મોડું થાય, ઘડીક કલાક બેહે ને, બરાબર ને? હા, ના ના, હાચી વાત છે, કલાક તો એમ થાય બેહે ને. હા, ના ના, હાલો હવે આવજો, જય શ્રી કૃષ્ણ. અને બધાને મળી લીધું, મજા આવી કા બેન? મજા આવી ને. હવે સુનિલ છે ને મૂકી જાય ભાઈ એટલે ને અમે હવે નીકળીએ, અમારે હવે મોડું થાય છે. બેન ને જાય કઈ નાસ્તા પાણી કરીને જાય ને તો નિરાય. હા, અમારે નીકળવું પાછું તે ઉપાધિ છે, બધો સામાન ભેગો કરી લો, ચાર પાંચ દીનું બધું વેર વિખેર છે ઘરમાં, કા ભાભી? હા, તો સારું, જય શ્રી કૃષ્ણ.